પાટણમાં વરસાદી અને ભૂગર્ભ ગટરના પાણીએ મુશ્કેલી વધારી છે. પાટણમાં સતત વરસાદ પડ્યા બાદ નીચાણવાળા વિસ્તારો પાણી પાણી થઈ ગયા. રામનગર વિસ્તારમાં ભરાયેલા પાણીનો દસ દિવસથી નિકાલ નથી થયો. વરસાદી અને ભૂગર્ભ ગટરના પાણીના નિકાલની વ્યવસ્થા નથી. પાલિકાના મહિલા પ્રમુખના વોર્ડમાં જ સમસ્યા છે. ગંદા પાણી વચ્ચે રહેવા માટે મજબૂર સ્થાનિકોએ વિરોધ કર્યો. સ્થાનિકોએ સૂત્રોચ્ચાર સાથે થાળી વેલણ વગાડ્યા. જ્યાં ગંદા પાણી ભરાયેલા છે તે રસ્તા નજીક જ શાળા છે, જેથી શાળામાં અભ્યાસ કરવા આવતા બાળકો પણ પરેશાન છે. તો આ દ્રશ્યો તમે જુઓ. આ દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો કે થાળી અને વેલણથી વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ દ્રશ્યો છે પાટણના, જ્યાં એક તરફ વરસાદી માહોલ છે અને બીજી તરફ ગટરના પાણી, તેના કારણે લોકોની મુશ્કેલી ભારે વધી ગઈ છે. રામનગર વિસ્તારમાં દસ દિવસથી પાણી ભરાયેલા છે, પાણીનો નિકાલ જ નથી થયો. વરસાદી અને ભૂગર્ભ ગટરના પાણીના નિકાલની કોઈ જ વ્યવસ્થા નથી. અને સૌથી મોટી વાત એ છે કે પાલિકાના મહિલા પ્રમુખના વોર્ડમાં જ આ પ્રકારની સમસ્યા છે. ગંદા પાણીમાં રહેવા માટે લોકો મજબૂર બન્યા છે. સ્થાનિકોએ સૂત્રોચ્ચાર સાથે થાળી વેલણ વગાડીને વિરોધ કર્યો. આ વિરોધના દ્રશ્યો પણ તમે જોઈ શકો છો. જ્યાં ગંદા પાણી ભરાયેલા છે તે રસ્તા નજીક જ શાળા છે, તેથી રોગચાળો ફેલાવાનો પણ ભય છે, બાળકોમાં બીમારી થવાનો પણ ભય છે, જેથી શાળામાં અભ્યાસ કરવા આવતા બાળકો પણ સખત પરેશાન થઈ રહ્યા છે.